માતા બહેનોની સેવા એક સેવા પરમો ધર્મની વાત. माता का स्वार्थ सिर्फ माता के लिए नहीं, बल्कि भावी पीढ़ियों को भी प्रभावित करता है।
કુપોષણ એ સતત બદલાતી પરિસ્થિતિ છે, ત્યારે નાગરિકોમાં જનજાગૃતિ માટે રાજ્ય સરકારે મક્કમ નિર્ધાર કરીને કુપોષણ મુક્ત ગુજરાતના નિર્માણનું લક્ષ્ય સેવ્યું છે. પોષણ સ્તરમાં સુધાર માટે નાગરિકોની ખાનપાનની ટેવો સુધારે તે આજની તાતી જરૂરિયાત છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ભારતભરમાં પ્રતિવર્ષ સપ્ટેમ્બર માસને પોષણ માહ તરીકે ઉજવવામાં આવે છે, જેમાં વિવિધ પોષણલક્ષી કાર્યક્રમો દેશભરમાં યોજાઈ રહ્યા છે. તાજેતરમાં ગાંધીનગર ખાતેથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય મહિલા અને બાળ કલ્યાણ મંત્રી શ્રીમતી અન્નપૂર્ણા દેવીએ પોષણ માહ બે હજાર ચોવીસનો દેશવ્યાપી પ્રારંભ કરાવ્યો છે. રાજ્યભરમાં મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા આ ઉજવણી અંતર્ગત એનિમિયા, ગ્રોથ મોનિટરિંગ, પૂરક આહાર, પોષણ ભી પઢાઈ ભી, સુશાસન માટે ટેકનોલોજી અને પર્યાવરણ સંરક્ષણ જેવા વિવિધ પોષણલક્ષી થીમ આધારિત વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જ્યાં દીકરી છે દીકરા સમોવડી, ત્યાં સમૃદ્ધિ અને ખુશહાલીની તકો છે બેવડી. આ તથ્યને વિકસિત ગુજરાત એટ બે હજાર સુડતાલીસના સંકલનના પાયામાં વણવા માટે ગુજરાત સરકાર કટિબદ્ધ છે.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ એવા આગવી સોચ ધરાવતા નેતા છે કે કોઈ પણ સમસ્યાનું હોલિસ્ટિક એપ્રોચથી નિવારણ તેમનું પોતાનું વિઝન રહ્યું છે. આવા જ વિઝન સાથે માતા અને બાળ સ્વાસ્થ્ય સાથે જોડાયેલી આખી ઇકોસિસ્ટમ બદલાવ લાવી વધુ સુદૃઢ કરવાનો નવતર અભિગમ તેમણે અપનાવ્યો. એના પરિણામ રૂપે દેશને બે હજાર અઢારમાં રાષ્ટ્રીય પોષણ મિશનની ભેટ મળી અને પોષણ માસની ઉજવણીની ઉજવણીથી સહી પોષણ દેશ રોશનનો મંત્ર સાકાર કરવાની શરૂઆત થઈ.
ગુજરાતની કિશોરીઓ સુપોષણ, સુસ્વાસ્થ્ય અને સુશિક્ષણના ક્ષેત્રે શ્રેષ્ઠ સુવિધાઓ અને સગવડો મેળવે તેની ખાતરી માટેનો નક્કર કદમ એટલે ગુજરાત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ રૂપિયા એક હજાર બસો પચાસ કરોડની નમો લક્ષ્મી યોજના. આ ફક્ત યોજના નથી, તેમની પ્રગતિ તથા આત્મનિર્ભરતાનો રોડમેપ છે, જેને ગુજરાત સરકાર તૈયાર કરી રહી છે.
આજનું તંદુરસ્ત અને સ્વસ્થ બાળક તેના પરિવાર અને રાષ્ટ્રના મજબૂત ભાવિનો આધાર છે. તેના માટે જરૂરી છે કે પ્રત્યેક માતાના સ્મિતમાં અને આંખોની ચમકમાં તેને પોષણક્ષમ ભોજન મળ્યાનો વિશ્વાસ હોય. ગુજરાતની નારીને કુપોષણની જાળમાંથી મુક્ત કરી એક ખુશહાલ અને સ્વાસ્થ્યસભર જીવન આપવાની દિશામાં ગુજરાત સરકાર દ્વારા સતત નક્કર પગલાં લેવામાં આવ્યા છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આ સૂત્રને મહિલાઓ માટે સાર્થક કરવા ગુજરાત સરકાર દ્વારા જાહેર કરવામાં આવી છે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના અને પોષણ સુધા યોજના. ગુજરાતના તમામ ચૌદ આદિવાસી જિલ્લાઓ સહિત સમગ્ર રાજ્યમાં ગુજરાત સરકાર દ્વારા રૂપિયા ત્રણસો બાવીસ કરોડની યોજના થકી સગર્ભા અને ધાત્રી માતાઓને એક હજાર દિવસ સુધી પ્રતિમાસ પ્રતિ લાભાર્થીને બે કિલો ચણા, એક કિલો તુવેર દાળ, એક લીટર ખાદ્ય તેલ આપવામાં આવે છે.
બે મહિનાથી ચાર પડીકા આપવામાં આવે છે માતૃ શક્તિના. એમાં હું છે ને સુખડી, પછી ભાખરી ને શીરો બનાવીને ખાઉં છું. એનાથી મારું તંદુરસ્ત શરીર રહે છે ને શક્તિ રહે છે.
મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનામાં મારું ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું. તે પછીના મંથથી દર મંથ મને બે કિલો ચણા, એક કિલો તુવેર દાળ અને એક કિલો તેલ આપવામાં આવે છે. તેની ક્વોલિટી પણ બજાર કરતાં ખૂબ જ સરસ હોય છે.
મારું બાળક દોઢ વર્ષનું છે અને એના બી શક્તિશાળી, અહીંનું આપવામાં શક્તિશાળી છે, તંદુરસ્ત અને હું બી તંદુરસ્ત છું.
રૂપિયા એકસો ઓગણત્રીસ કરોડની પોષણ સુધા યોજના હેઠળ એકસો છ આદિજાતિ ઘટકોમાં સગર્ભા અને ધાત્રી માતાઓને એક સમય આંગણવાડીમાં ગરમ ભોજન આપવામાં આવી રહ્યું છે. અત્યાર સુધીમાં અંદાજિત એક પોઈન્ટ છત્રીસ લાખથી પણ વધુ મહિલાઓને આ યોજનાનો લાભ મળ્યો છે.
જમવાનું સોમવારે દાળ ભાત, થેપલા અને મગ આપે અને મંગળવારે દાળ ભાત, ચણા, રોટલી અને શીરો આપે છે. બુધવારે દાળ ભાત, શીરો, શાક અને ગુરુવારે પણ ખીચડી, શાક, રોટલી, શાકભાજી. શુક્રવારે ચણા, દાળ ભાત અને ચણા, શીરો આપે છે. શનિવારે દાળ ભાત, શાક ને શીરો આપે.
પોષણ સુધામાં અમને બપોરે દોઢ વાગે જમવાનું આપે છે, તેથી હું અને મારું બાળક તંદુરસ્ત છે.
સંજીવની યોજનામાં રાજ્યના વીસ આદિજાતિ તેમજ વિકાસશીલ તાલુકાઓમાં છ મહિનાથી છ વર્ષના બાળકો, સગર્ભા અને ધાત્રી માતાઓને ફ્લેવર્ડ ફોર્ટિફાઈડ દૂધ આપવામાં આવે છે. આ યોજના હેઠળ શાળાઓમાં અપાતા દૂધમાં ફેટનું પ્રમાણ એક પોઈન્ટ પાંચ ટકાથી વધારી ચાર પોઈન્ટ પાંચ ટકા કરવામાં આવનાર છે અને બાળકો તથા મહિલાઓને અઠવાડિયામાં પાંચ દિવસ દૂધ આપવામાં આવનાર છે.
સગર્ભા હતી ત્યારે અમારા આંગણવાડીની અંદર નામ નોંધવામાં આવ્યું હતું. ત્યાંથી સંજીવની દૂધ બસો એમએલ જેટલું મળતું હતું. આંગણવાડીની દૂધની અંદર જે પોષણ તત્વો હોય છે તે બાળકની પોષણ શક્તિ અને ક્ષમતામાં વધારો કરે છે. તે માટે અમે દૂધ જ પીતા હતા અને અઠવાડિયામાં બે વાર દૂધ આપે છે.
મારા બાળકને દરરોજ દૂધ આપે છે અને હું રોજ દૂધ પીવડાવું છું. મારા બાળકને તેથી શક્તિ આવે છે. દર મહિને વજન વધે છે.
પંદરથી અઢાર વર્ષની કિશોરીઓને પૂરતું પોષણ પૂરું પાડતી પૂર્ણા યોજના હોય કે ગરીબી યોજના હેઠળ આવતી માતાઓમાં કુપોષણ સંબંધિત બીમારીઓ અને મૃત્યુ દરને ઘટાડવા માટે શરૂ કરાયેલ કસ્તુરબા પોષણ સહાય યોજના કે પછી આંગણવાડીમાં આવતી માતાઓના આરોગ્યની ચકાસણી માટે ઉપયોગમાં આવતા સ્ટેડિયોમીટર, ઇન્ફન્ટોમીટર કે પછી વજન કાંટા સમાન સાધનોનું વિતરણ હોય, ગુજરાત સરકાર સ્ત્રીઓના સ્વાસ્થ્ય અને પોષણ માટે સતત જાગૃત અને અવિરતપણે કાર્યરત છે. સ્વસ્થ તંદુરસ્ત કિશોરી એ આવતીકાલની સશક્ત નારી અને માતા બનશે એ મૂળ મંત્રને અનુસરીને માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દીકરી જન્મે ત્યારથી જ તેના અનેક કલ્યાણકારી યોજનાઓ અમલી બનાવી તેને સક્ષમ બનાવવા નિરંતર પ્રયાસો કર્યા છે. આંગણવાડી થકી પોષણ કીટ અને આહાર તથા કેલ્શિયમની ગોળી આપવાથી માંડી સગર્ભા અને ધાત્રી માતાના ઘરે જઈને હેલ્થ ચેકઅપ સુધીના દરેક પાસા પર કામ કર્યું છે. રાજ્ય સરકારે દૂધ સંજીવની યોજના, વહાલી દીકરી યોજના, પૂર્ણા યોજના, કિશોરી શક્તિ યોજના, સુપોષણ પખવાડિયું અને સંવાદ કે પછી માતૃશક્તિ યોજના કોઈ તબક્કે મહિલાઓને મૂંઝાવું ન પડે તેની દરકાર રાખી છે. તેથી જ તો લોકો કહે છે, હું છું પોષણયુક્ત ગુજરાત. જય જય ગરવી ગુજરાત.